Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો નવા દિવસની શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, હે સંતાન વિહોણી, જેણે બાળકને જન્મ આપ્યો નથી તે તું હર્ષનાદ કર. જેણે પ્રસવ વેદના સહન કરી નથી તે તું હર્ષનાદ કરીને જયઘોષ કર. કેમ કે યહોવા કહે છે કે તજાયેલીના છોકરા પરણેલીના છોકરા કરતા ઘણા છે. યશાયા પ્રબોધકનું પુસ્તક તેનો 54મો અધ્યાય અને પહેલી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઉદ્ધારક નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. પરમેશ્વરની અખૂટ કૃપામાં આ એક જ વચન પર આપણે છેલ્લા 7-8 દિવસથી જોઈ રહ્યા છે, મનન કરી રહ્યા છે. ઈશ્વરનું વચન આવું બહુ જ અદ્ભુત છે અને હજી પણ ઘણું એમાં છે, કિંતુ આજે આ પ્રકરણને પૂર્ણ કરવા પ્રયાસ કરીશ. વર્તમાન અત્યાધુનિક યુગ અથવા સમયમાં ભાગ્યે જ કોઈ દુઃખ, પીડા, કષ્ટ, વેદના કે મુશ્કેલી સહન કરશે, કારણ કે સહન શક્તિ નથી. બધાને સરળ, સહજ, આરામદાયક અને સુખ સુવિધા, સગવડ, વ્યવસ્થા સંપન્ન આહલાદક જીવનની ખેવના હોય. દુનિયાવી માતા દુઃખે બાળકને જન્મ આપે છે, એ પ્રસૂતિની વેદનાનો અહેસાસ નિર્દોષ હોવા છતાં પ્રકૃતિ પણ પ્રસૂતિની વેદનાથી કષ્ટાય છે. રોમનોના પત્રમાં આપણે જોયું છે. આ બધી પાપની અસર છે. સ્ત્રીની જેમ પુરુષ પણ એ જ અસર હેઠળ પરસેવે નાય અને દુઃખે ખાસે, લખ્યું છે પ્રમાણે ઉત્પત્તિ 3, અને ખાય છે. પણ જેમ પ્રસૂતિની અસહ્ય વેદના સહી એક સ્ત્રી બાળકને જન્મ આપે છે અને બાળકને આ જગતમાં લાવે છે, ત્યારે અવતરેલ બાળકને પામી તે તેનું તમામ દુઃખ, વેદના અને કષ્ટ ભૂલી હર્ષનાદ કરે છે. પ્રસૂતિની વેદનાથી અને તારનારની રાહ જોતી અને માણસના પાપની શિક્ષા વેઠતી મુક્તિની રાહ જોતી પ્રકૃતિ પણ નાશના દાસત્વમાંથી મુક્ત થઈને દેવના છોકરાના મહિમાની સાથે રહેલી મુક્તિ પામે અને એ સમયની આશામાં, અને જ્યારે તે પણ મુક્ત થશે ત્યારે તે પણ હર્ષનાદ કરશે, જયઘોષ કરશે.
એ જ પ્રમાણે પુરુષ દુઃખે પરસેવો પાડી કષ્ટ વેઠી રોટલી ખાય છે, પણ એ પરસેવાનું મૂલ્ય અથવા કિંમત અથવા વળતર મળે છે ત્યારે તે પણ હર્ષનાદ કરે છે. આ બધું અને આ સિવાય પણ આવું ઘણું બધું છે જે સમય મર્યાદામાં હું બધું મૂકી શકતો નથી. પણ પાપની અસર હેઠળ આ બધા જે તે સમયે પરમેશ્વરથી તજાયા, પણ પરમેશ્વર ખૂબ પ્રેમાળ છે ને તેમના અપ્રતિમ પ્રેમથી ફરી માણસને તે સમેટી પણ લે છે. આ જ અધ્યાયમાં એટલે કે યશાયા 54માં 7મી ને 8મી કલમ જોશો તો ત્યાં બહુ સરસ લખ્યું છે, મેં ક્ષણવાર તને તજી હતી, પણ હવે પુષ્કળ કૃપાથી હું તને સમેટીશ. ક્રોધના આવેશમાં મેં પળવાર તારા તરફથી મારું મુખ ફેરવ્યું હતું, પણ હવે અખંડ કૃપાથી હું તારા પર દયા રાખીશ. તારો ઉદ્ધાર કરનાર યહોવા એવું કહે છે. એમ આ બધી આપણ માણસોના જ પાપની અસર છે, તેનું પરિણામ છે. પણ હવે હર્ષનાદ કરવાનો, જયઘોષ કરવાનો પણ સમય જલ્દી આવે છે, જ્યારે તજાયેલ દુઃખી માણસ, સ્ત્રી, પુરુષ, સમગ્ર પ્રકૃતિ અને મંડળી પણ જે કદાચ હાલ સુધી એકલી હશે, એકલા હશે, એકલવાયા હશે, હવે હર્ષનાદ કરશે, જયઘોષ કરશે. કારણ કે પ્રભુ યહોવા પોતે કહે છે કે એકલી રહેલીના છોકરા પરણેલીના છોકરા કરતા ઘણા છે. આ જ અધ્યાયમાં લુહારનો પણ દાખલો આપવામાં આવ્યો છે. લુહાર લોખંડને અગ્નિમાં ગાળે છે, તાપે છે અને એ ઘન સ્વરૂપ લોખંડ છેક પ્રવાહી સ્વરૂપમાં આવે ત્યાં સુધી તપાવી, બીબામાં ઢાળી વિવિધ કામને સારું ઓજાર બનાવે છે. સોની પણ સોનાને તપાવી, ઢાળી, ટાપ ટીપ કરી, કાપ કૂપ કરી આભૂષણ બનાવે છે, જેની કિંમત વધી જાય છે ને સુંદરતા વધારે છે. એ અગ્નિ ભઠ્ઠીમાં તપવું, કષ્ટ વેઠી રોટલી ખાવી, દુઃખે બાળકને જન્મ આપવો, મુક્તિની આશામાં પ્રસૂતિની વેદનાથી કષ્ટાતી પ્રકૃતિની પણ અવદશા, આ બધું સાથે સાથે જાય છે. પ્રભુ યહોવાના વચનની આશામાં છેલ્લે ઉત્તેજનદાયક વચન મૂકી મનન બંધ કરીશ, અને એ પણ આ જ અધ્યાય એટલે કે યશાયા 54 અને 10મી કલમ બહુ જ સરસ. પર્વતો ખસી જાય, ને ડુંગરો ચડે, પણ મારી કૃપા તારા પરથી ટળશે નહીં અને મારો શાંતિનો કરાર ચડી જશે નહીં. તારા પર કૃપા રાખનાર યહોવા એવું કહે છે, કોઈ માણસ નહીં. તો હર્ષનાદ જયઘોષ કરતા વચનની આશા અને વિશ્વાસમાં આગળ વધવાનું ચાલુ જ રાખીએ અને પ્રભુ આપણ સર્વને આ બધી બાબતો સમજવા અને કરવા અને વર્તવા તેમની સહાયતા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, મૂલ્યવાન તમારા આશા ઉપજાવનારા અને ઉત્તેજનદાયક વચનોને માટે આભાર માનતા, આપના પર દ્રઢ વિશ્વાસ રાખતા અને આપ અમને જે પરિસ્થિતિમાં રાખો તેમ રહેવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.